એક જંગલ હતું, જેમાં અનેક પ્રકારના પ્રાણીઓ રહેતા હતા. તે જંગલનું ખૂબ જ સુંદર અને ઝડપથી ચાલતું પ્રાણી હરણ હતું. હરણ તેની ઝડપી દોડવાની ક્ષમતા માટે આખા જંગલમાં જાણીતું હતું. તેના સ્નાયુઓ મજબૂત હતા, તેના પગ પાતળા પણ ખૂબ જ શક્તિશાળી, અને તેની ઝડપ સાથે કોઈ પ્રાણી મેળ ખાય તેટલું સરળ ન હતું. તે હંમેશા ખુશ રહેતું, કારણ કે તેને ઝડપથી દોડવાની ક્ષમતા પર ગર્વ હતો. હરણની વિશેષતા એ હતી કે તે દર વખતે જોખમમાંથી બચવા માટે ઝડપથી દોડતું હતું અને જંગલના શિકારી પ્રાણીઓ તેને પકડી ન શકતા. જંગલના તમામ પ્રાણીઓ તેની પ્રતિભાને માન આપતા. હરણ ક્યારેય જંગલના કોઈ મોટા હિંસક પ્રાણીથી ડરવાનું શીખ્યું ન હતું, કારણ કે તે માનતું હતું, કોઈ પણ સિંહ, વાઘ કે ચિત્તા તેની પ્રચંડ ગતિથી સરળતાથી હરાવી શકશે નહીં. પરંતુ આ આત્મવિશ્વાસ ધીમે ધીમે તેના ઘમંડમાં ફરવા લાગ્યો. હરણ હવે માનવા લાગ્યું કે તેની ઝડપ તેની સૌથી મોટી તાકાત છે અને તેને કશાની ચિંતા કરવાની જરૂર નથી. હવે તેણે ઘણી વખત બિનજરૂરી જોખમ લેવાનું શરૂ કર્યું, કારણ કે તેને ખાતરી હતી કે તે દર વખતે છટકી જશે. હરણ ભૂલી ગયું હતું કે જંગલમાં માત્ર ઝડપ જ નહીં, પણ સમજણ, સતર્કતા અને ધીરજ પણ જરૂરી છે. એક દિવસ હરણ તેના સાથી પ્રાણીઓ સાથે જંગલના વિશાળ મેદાનમાં ઘાસ ચરી રહ્યું હતું. ત્યાં પાણીનું એક નાનકડું તળાવ હતું, જ્યાં તે ઘણીવાર પોતાની તરસ છીપાવવા માટે આવતું. ત્યારે અચાનક ઝાડીઓમાંથી હલચલનો અનુભવ થયો. શરૂઆતમાં તેણે અવગણના કરી, એવું માનીને કે તેની ઝડપ તેને કોઈ પણ જોખમથી બચાવી લેશે. પરંતુ થોડીક ક્ષણોમાં તેણે જોયું કે એક સિંહ ધીમે ધીમે ઝાડીઓમાંથી તેની તરફ આગળ વધી રહ્યો છે. સિંહ ખૂબ જ ચતુરાઈથી અને પૂરી તૈયારી સાથે તેની તરફ આવી રહ્યો હતો. સિંહનો ઈરાદો સ્પષ્ટ હતો કે તે હરણને પોતાનો શિકાર બનાવી લેશે. હરણને હવે એકાએક સમજાયું કે હવે તેણે પોતાની તમામ તાકાત અને ઝડપ સાથે દોડવું પડશે. હરણ તરત જ તેની દોડવાની ક્ષમતાનો ઉપયોગ કરી અને ભાગવા લાગ્યું. તે એટલું ઝડપથી દોડ્યું કે સિંહ થોડે દૂર થઈ ગયો. પછી તે પાછળ રહી ગયો, પરંતુ સિંહે હાર ન માની અને તેની પાછળ ભાગવાનું ચાલુ રાખ્યું. સિંહ એક અનુભવી શિકારી હતો અને તે જાણતો હતો કે હરણ ગમે તેટલી ઝડપથી દોડે, તે લાંબો સમય આટલી ઝડપ જાળવી શકશે નહીં.
હરણ પણ સમજી ગયું હતું કે તે સિંહને આટલું સરળતાથી હરાવી શકશે નહીં. તે સંપૂર્ણપણે થાકી ગયું હતું અને તેનો શ્વાસ ભારે થઈ રહ્યો હતો. તેને સમજાતું ન હતું કે હવે શું કરવું. તેણે તેની ઝડપ પર ગર્વ હતો, પરંતુ તેની ઝડપ તેનો સૌથી મોટો દુશ્મન બની ગયું હતું, કારણ કે તેની ઝડપ તેની તાકાત પર કાબૂ રાખી શકતું ન હતું. આ દરમિયાન હરણને તેની માતાની જૂની વાત યાદ આવી. તેની માતા હંમેશા કહેતી કે એકલા ગતિથી બધું પ્રાપ્ત કરી શકાતું નથી. યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવા અને તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો એ પણ એટલું જ મહત્ત્વનું છે. આ વિચારે હરણે તેની વ્યૂહરચના બદલી. તેણે જોયું કે થોડે દૂર એક ઊંડી ખીણ છે, બીજી બાજુ કેટલીક ઝાડીઓ અને ઝાડ હતા. તેણે નક્કી કર્યું કે તે સિંહને દગો આપશે. તે ઝડપથી ખાઈના કિનારે દોડ્યો અને પછી અચાનક લાંબી છલાંગ મારી ખાડો ઓળંગી ગયો. સિંહ, કે તેની હિલચાલને અનુસરી રહ્યો હતો, તે હરણની આ યુક્તિને સમજી શક્યો નહીં અને સીધો જ ખાઈ તરફ દોડ્યો. સિંહે પણ ખાડો ઓળંગવાનો પ્રયાસ કર્યો, પણ તે હરણ જેટલો લાંબો સમય તે કૂદી ના શક્યો અને ખાઈમાં પડી ગયો. આમ હરણે સિંહને હરાવી પોતાની જાતને બચાવી લીધી. તો આ ઘટના હરણને મોટો પાઠ ભણાવ્યો. તે હવે સમજી ગયું હતું કે માત્ર ઝડપથી દોડવાથી દરેક વખતે સફળતા મળી શકે નહીં. કેટલીક વાર જીવનની મુશ્કેલીઓ ટાળવા માટે બુદ્ધિ, સમજદારીની પણ જરૂર પડે છે. તમે ઝડપને ટાળી શકો છો, પરંતુ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો એ પણ એટલું જ મહત્ત્વપૂર્ણ છે. તે દિવસથી હરણે પોતાનો અહંકાર છોડી દીધો અને પોતાના જીવનની તકેદારીઓ અને ધીરજનો પણ સમાવેશ કર્યો. હવે તે કોઈ પણ ખતરનાક પરિસ્થિતિમાં તેની ઝડપ પર આધાર રાખતું નથી, પરંતુ વિચારપૂર્વક પગલાં લે છે. તો આ કહાની આપણને શીખવે છે કે જીવનમાં માત્ર તાકાત, ઝડપ કે કૌશલ્ય જ મહત્ત્વનું નથી, પરંતુ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો, ધીરજ રાખવી અને બુદ્ધિનો યોગ્ય ઉપયોગ કરવો એ પણ સફળતાની મોટી ચાવી છે. જીવનમાં જેટલી શક્તિની જરૂર છે, એટલી જ આપણને ડહાપણ અને સમજદારીની પણ જરૂર છે. હરણની આ ઘટનાએ જંગલના અન્ય પ્રાણીઓને પણ મોટો પાઠ ભણાવ્યો. તે બધા પ્રાણીઓ, જેઓ પહેલાં હરણને ગતિની પ્રશંસા કરતા હતા, હવે તેની બુદ્ધિમત્તાના પણ વખાણ કરવા લાગ્યા. આ ઘટના પછી જંગલના તમામ પ્રાણીઓ સમજી ગયા હતા કે સંકટમાંથી બચવા માટે શારીરિક શક્તિ અને કૌશલ્ય પૂરતું નથી, પરંતુ માનસિક સતર્કતા અને નિર્ણય લેવાની પણ જરૂરી છે.
તો દર્શક મિત્રો, જો તમને આ કહાની પસંદ પડી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડા પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીશું આવી જ સરસ મજાની મોટિવેશનલ વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.